કેશોદના અજાબ શેરગઢના સીમાડે ખોડિયાર માતાજી મંદિર ખાતે અગિયાર કુંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું.
કેશોદ અજાબ શેરગઢના સીમાડે આવેલ નાગલધામની બાજુમાં ખોડિયાર માતાજી મંદિર ખાતે ચૈત્રી નવરાત્રિના એક યજ્ઞનું આયોજન સમસ્ત બાબરિયા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. શેરગઢના સીમાડે ખોડિયાર માતાજીના મંદિરે અગિયાર કુંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય યજમાન પદે સમસ્ત બાબરિયા પરિવારે લાભ લીધો હતો. ખોડિયાર માતાજીનું મંદિર સમસ્ત બાબરિયા મહિયા ક્ષત્રિય સમાજના કુળદેવી હોય આજુબાજુના ગામના શ્રદ્ધાળુઓ પણ નૈવેદ્ય દર્શન કરવા માટે આવતા હોય છે. શ્રદ્ધાના કેન્દ્ર સમૂહ આ મંદિરમાં વિવિધ વાર તહેવાર, યજ્ઞ, બટુક ભોજન, મહાપ્રસાદ તેમજ વિવિધ ધાર્મિક કાર્યક્રમોના આયોજન કરવામાં આવતા હોય છે. હાલ ચૈત્રી આઠમનો યજ્ઞ સમસ્ત બાબરિયા પરિવાર દ્વારા કરવામાં આવ્યો હતો, તેમજ મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભક્તો અને સમાજના લોકોએ ઉપસ્થિત રહી લાભ લીધો હતો. Aniruddhsinh Babariya, S twenty four news, Keshod.